ભુજના જ્યુબિલી સર્કલથી લઈને પ્રિન્સ રેસિડેન્સીની વચ્ચે જે સિમેન્ટના વીજપોલ લાગેલા છે, તેના ઉપર જે 70 વોલ્ટની લાઇટો લાગેલી છે, નગરપાલિકાની ગત બોડી આવી ત્યારે તેનું ટેન્ડર કરેલ હતું અને માર્ચમાં તેનું ટેન્ડર આપેલ હતું, તો આ કામ આચારસંહિતાના કારણે થઈ શક્યું નહીં. તો હવે આચારસંહિતા પૂરી થઈ અને તાત્કાલિક તેનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. આ લાઇટોના કામ માટે 26,00,467 રૂપિયાનું ટોટલ ટેન્ડર થયું છે, જેમાં 40 થાંભલા અને 120ની લાઇટો લગાડવામાં આવશે. તો એ 70 વોલ્ટની જગ્યાએ 120 વોલ્ટની લાઇટો લાગવાથી ભુજના આ વિસ્તારમાં લાઇટોની રોશની ઓર ઝગમગાવશે અને લાઇટોના પ્રકાશમાં પણ વધારો થશે. આમ ભુજ નગરપાલિકા દ્વારા ભુજ માટે સારું એવું કામ કરવામાં આવી રહ્યું છે. તો આ બાબતે વધુ સાંભળીએ કારોબારી ચેરમેનને.
ટોટલ માંડવી ઓક્ટ્રોય વાળો જે રોડ છે આપણા, એટલે જુબલી ગ્રાઉન્ડથી કરીને પ્રિન્સ રેસિડેન્સી સુધી જે રોડની વચ્ચેની સાઈડ જે સિમેન્ટના પોલો લાગેલા છે, તેની ઉપર 70 વોલ્ટની લાઇટો લાગેલી છે. એ નગરપાલિકાએ ગત બોડી આવી ત્યારે આપણે એનું ટેન્ડર કરેલું હતું અને માર્ચમાં તેને ટેન્ડર આપેલું છે 7 માર્ચના. આચારસંહિતાના કારણે કામ થયેલ નથી. આચારસંહિતા પૂરી થઈ ત્યારબાદ તરત કામ ચાલુ કરવામાં એને કીધેલ છે. ટોટલ 26,00,467 રૂપિયાનું આ જે ટેન્ડર થયેલું છે. 40 થાંભલા ટોટલ આવવાના છે અને 120ની લાઇટો આપણે લગાડવાના છે, 120 વોલ્ટની. અગાઉની લાઇટ 70 વોલ્ટની હતી, જેથી પ્રકાશ ખૂબ ઓછો ફેંકતી હતી. આવનારી લાઇટો 120ની થશે અને ડેકોરેટિવ પોલ લાગશે, એટલે ભુજમાં શોભા દેખતું એક જે લેકીવાળો જે આપણે થીમ રોડ બનાવ્યો, એવી જ રીતના આપણે જુબલી ગ્રાઉન્ડથી કરીને પ્રિન્સ રેસિડેન્સી સુધીનો પાછો નવો થીમ રોડ બનાવો.
આ જે પ્રકારની લાઇટિંગ છે, આ કઈ પ્રકારની લાઇટિંગ લગાડવામાં આવશે અને એનું આખું ડેવલપર્સ કઈ રીતનું આખું?
જે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ફોટોઝ હું આપને આપી દઉં છું, તો જે પણ આપના પ્રેક્ષકો છે તેને તે ફોટોઝ બતાવી શકો છો આપ કે ભાઈ કેવા ડેકોરેટિવ પોલ લાગશે તે.